સુરત જિલ્લામાં રખડતા શ્વાનના હુમલાના કારણે વધુ એક માસૂમે જીવ ગુમાવ્યો છે. માંગરોળ તાલુકાના કોસાડી ગામે બાળ વાટિકામાં શૌચાલય ગયેલા 6 વર્ષની બાળકીને ઘેરી 3 જેટલા શ્વાનોએ હુમલો કરી ફાડી ખાધી હતી. ઘટનાને પગલે વાલીઓમાં ફફડાટ ફેલાયો છે. કૂતરાઓનું ખસીકરણ કરાય તેવી માંગ ઉઠી છે. સુરત જિલ્લામાં દીપડાઓ બાદ હવે શ્વાનનો આતંક સામે આવી રહ્યો છે. શ્વાનના કારણે વધુ એક માસૂમને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ઘટના સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસાડી ગામ ખાતે બની હતી. કોસાડી ગામે મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા સતીશ વસાવાની 6 વર્ષની દીકરી શિવાંગી વસાવા, જે બાળ વાટિકામાં અભ્યાસ કરતી હતી. શિવાંગી નિત્યક્રમ મુજબ ગામની પ્રાથમિક શાળામાં ગઈ હતી અને બપોરના સમયે શૌચાલયમાં જતા જ અચાનક 3 થી 4 જેટલા શ્વાનો આવી ગયા હતા. શિવાંગીને ઘેરી લીધી હતી. શિવાંગીની બૂમો સાંભળી શાળા નજીક પસાર થઈ રહેલા યુવક જોઈ જતા તે તુરંત મદદે દોડી ગયો હતો અને શ્વાનને દૂર કરી શિવાંગીને શાળાના સ્ટાફ અને ગ્રામજનોની મદદથી નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર લઈ ગયા હતા, જ્યાં વધુ સારવારની જરૂર પડતા સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન શિવાંગીનું મોત નીપજ્યું હતું. શ્વાનના હુમલાથી શિવાંગીનીનું મોત થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી અને વાલીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
તમારું નામ ને શું કામ કરો છો?
મારું નામ સતીશ, મજૂરી કામ કરતા છે અમે.
શું ઘટના બની શકે છે?
ભાઈ, અમે સ્કૂલમાં છોકરીને ભણવા માટે મૂકેલી હતી. એ અમે કામ પર હતા, મારી પર ફોન આવ્યો માસ્ટરનો, જાણે કે તમારી છોકરીને કૂતરું બાજી ગયેલું છે ભાઈ, તમે આટલે આવો જાણે. અમે ત્યાં આવ્યા, ત્યાંથી અમે સુરત લઈ ગયા, ત્યાં બી મેં નહીં પડ્યું અમારે તો મારી છોકરી પછી.
શું સરકારને માંગ કરશો કોઈ બીજા સંતાન સાથે?
બીજા સંતાન સાથે આવું નહીં બીજી વખત થવું જોઈએ.